પંડિત દિનદયાળ ઉપાધ્યાય નગરગૃહ ખાતે યોગ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્યભરમાં નૂતન વર્ષના ઉપલક્ષમાં યોગ સ્નેહ મિલન સમારંભ યોજવામાં આવી રહ્યા છે, ત્યારે VADODARAના પંડિત દિનદયાળ ઉપાધ્યાય નગરગૃહ ખાતે રાજ્ય યોગ બોર્ડના અધ્યક્ષ શિશપાલજીની અધ્યક્ષતામાં સ્નેહ મિલન અને યોગ સંવાદ સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં 1500થી વધુ યોગ સાધકો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. યોગ સંવાદ કાર્યક્રમમાં યોગ કોઓર્ડિનેટર અને યોગ શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. VADODARAમાં રાજ્ય યોગ બોર્ડ દ્વારા નવા વર્ષે સંદર્ભે યોગ સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગ બોર્ડના અધ્યક્ષ શિશપાલજી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સ્વસ્થ અને તંદુરસ્ત રહેવા માટે યોગિક ક્રિયાઓ કરાવવામાં આવી હતી. આ ઉપરાંત યોગ સાધકો સાથે યોગ સંવાદ પણ સાધવામાં આવ્યો હતો, જેનો ઉદ્દેશ લોકોનો માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે આવનાર પેઢીમાં યોગની અંગે જાગૃતતા આવે અને લોકો યોગ કરતા થાય તેવો હતો. ઉપરાંત લોકો નિરોગી રહે અને સ્વસ્થ જીવનશૈલીનું જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવાનો હતો.
યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા ઋષિમુનિઓ યોગ, આયુર્વેદ અને ધ્યાનના સહારે 200 200 વર્ષ સ્વસ્થ જીવન જીવતા હતા. પણ આજે બેઠાડું જીવન, કસરતનો અભાવ અને માનસિક તણાવના લીધે રોગો વધ્યા છે. એનું સમાધાન છે યોગ. આપણા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીજીના લીધે 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આખી દુનિયામાં ઉજવાય છે. આપણા સૌ માટે ગર્વ અને ગૌરવની વાત છે. GUJARAT રાજ્ય સરકારે હવે માત્ર 21 જૂનના દિવસે નહીં, 365 દિવસ યોગ થાય એના માટે GUJARAT રાજ્ય યોગ બોર્ડનું ગઠન કર્યું છે. અમે અત્યાર સુધી 1.5 લાખ યોગ ટ્રેનરો તૈયાર કર્યા છે અને અમારા 5000 યોગ વર્ગો ચાલે છે. અમારું વિઝન છે કે આવનાર 5 વર્ષની અંદર અંદર 10 લાખ યોગ ટ્રેનરો તૈયાર કરવાના અને 50,000 યોગ વર્ગો ચાલુ કરવાના. દરેક ગામડે ગામડે, દરેક સોસાયટી સોસાયટી યોગ વર્ગો ચાલુ કરવાના. દરેક વ્યક્તિનો શરીર બળ, મનોબળ અને આત્મબળ વધારવાની જરૂર છે અને જ્યાં સુધી વ્યક્તિનો શરીર બળ, મનોબળ અને આત્મબળ નહીં વધે તો વ્યક્તિને જીવનમાં સ્વાસ્થ્ય, સુખ અને શાંતિનો આનંદ અનુભવ થતો નથી. અને યોગ અમારો શરીર બળ પણ વધારે છે, આત્મબળ પણ વધારે છે. તો આજે VADODARA શહેરમાં યોગ સંવાદ અને સ્નેહમિલનના કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં અમારા યોગ ટ્રેનરો, યોગ કોચ ઉપસ્થિત થયા. આ કાર્યક્રમનો મકસદ કે VADODARA જિલ્લામાં યોગનું વાતાવરણ બનાવવું, હજી વધુ યોગ વર્ગો ચાલુ થાય, અમારા કાર્યકર્તાઓને મોટિવેશન આપવાનું, પ્રેરણા આપવાનું અને ખૂબ મોટી સંખ્યામાં અમારા યોગ સાધકો પણ આવ્યા છે. આપના ચેનલના માધ્યમથી હું સમસ્ત GUJARATની જનતાને આહવાન કરવા માંગુ છું કે GUJARAT રાજ્ય સરકારે યોગ બોર્ડ બનાવ્યું છે. માન્ય મુખ્યમંત્રી શ્રી દરેક વ્યક્તિ સુધી યોગ પહોંચે એના માટે પ્રયત્નશીલ છે. તો આવો આપણે બધા સાથે મળીને યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.